સુરતના ઉમરા ગામ ખાતે આવેલા મહાન તપસ્વી રઘુરામ મહારાજની 255મી જન્મ જયંતિને લઈને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સુરતના ઉમરા ગામ ખાતે ફાગણ સુદ અગિયારસને શુક્રવારના રોજ મહાન તપસ્વી રઘુરામ મહારાજની 255મી જન્મ જયંતિ લઈને મહોત્સવનું આયોજન કરાયું છે. જે અંતર્ગત ઉમરા ગામ વિસ્તારમાં શુક્રવારે સવારે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું હતું, જેમાં દર્શનાર્થીઓ પણ ઉમટી પડ્યા હતા. તો મહાન તપસ્વી રઘુરામ મહારાજની જન્મ જયંતિ લઈને દર્શનાર્થીઓએ લાંબી લાઈનો લગાડી હતી અને રાસ ગરબાનું પણ આયોજન કર્યું હતું અને દર્શન કર્યા છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.
જીવનભાઈ હસોડિયા છેલ્લા 27 વર્ષથી ભગવાન કરુણાસાગર મંદિર ઉમરાના ટ્રસ્ટી છું અને મેનેજિંગ ટ્રસ્ટી તરીકે છેલ્લા 27 વર્ષથી હું સેવા બજાવું છું. આજે અમારા ઈષ્ટદેવ ભગવાન કરુણાસાગર એના જે પરમ શિષ્ય, જેની આજે 250મી જન્મજયંતિ આજે અમે ઉજવી રહેલા છે. આ તપસ્વી પુરુષ એણે પાતંજલિ યોગની 5 મુદ્રાઓ સિદ્ધ કરેલી અને પતંજલિ મુદ્રાની 5 સિદ્ધ કરવાથી એ સિદ્ધિઓ છે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ તત્વની 5 મુદ્રિકાઓ, જેમાં ભૂચરી, ચાચરી, ખેચરી, અગોચરી અને ઉન્મુની, આવી 5 મુદ્રાઓ પૈકીમાં ચોથી મુદ્રિકા ઉન્મુની મુદ્રિકા ઉમરા ગામમાં રામનાથ ગેલાનું મંદિર છે, ત્યાં સ્મશાન ભૂમિ આવેલી છે. એ સ્મશાન ભૂમિની બાજુમાં એક તૂટેલી હોડી હતી. તે હોડી પર આવીને કરુણાસાગર ભગવાનના આદેશથી ઉમરામાં આવીને આ તૂટેલી હોડી પણ એને આસન જમાવ્યું અને 12 વર્ષ સુધી ભૂખ તરસ પ્રણવને કુંભક કરીને અને એ રીતે અને 12 વર્ષ સુધી અહીંયા તપશ્ચર્યા કરેલી અને અગોચરી મુદ્રા સિદ્ધ કરેલી, જેનાથી જગતના લોકોના કોઈ પણ માણસના હૃદયની અંતરની અંદર જે કંઈ પણ આના ભાવ હોય એ ભાવ પણ જાણી શકે એવી મુદ્રિકાને સિદ્ધ કરેલી.